એટલે ટાઈટ બહુ પડવા મળ્યો, ટાઈટ હોતાડા કાઢે એવી ટાઈટ, એટલે ભૂકા કાઢે છે. હું આ માવઠા ને બાવઠા થાય ને આ હવામાન બગડી જાય છે. હમણાં હમણાં તાવના વાહરા બહુ છે. તમારા ગામમાં તો સારું છે, તમારા ગામમાં ડોક્ટર છે, ગામમાં ને ગામમાં ડોક્ટર, દવાખાનું ગામમાં ને ગામમાં છે, કાંઈ માણસને ઉપાધિ નહીં. આ સીધા ગયા ને આ દવા લઈ લીધી. હા, એ વાત સાચી, અમારા ગામમાં ડોક્ટર છે એટલે વાંધો નથી કઈ. જઈ ફોન કરીને ઘેર આવીને દવા દઈ જાય, ઘેરે જવું ન પડે, દવાખાને જવું ન પડે, ઘેર આવીને દવા દઈ જાય. બીમારી બહુ ખરાબ છે ભાઈ અત્યારે, માનો કે બહાર નીકળ્યા જેવું નથી, વાહરા પગ હોજી જાય ને આ તાવના વાહરા કેવા છે ભાઈ. હવામાન જો અત્યારે અત્યારમાં એટલે ભાઈ વાદરા થઈ ગયા, એવા ભૂકા નીકળી જાય વાદરા, ફૂલે ફૂલ વાદરા થઈ ગયા અત્યારે. એ બધું તો ઠીક, પણ હવામાન બગડ્યું એટલે માણસનું બધું એટલે નુકસાન કેવડું થાય બધું. ઓલું છે આ જીરું છે અને લહણના ભાવ ઉતરી ગયા હોય તો કાઢ નહીં જાય, લહણ લહણના ભાવ મીંડા ઉતરવા મળે, ખબર છે ને? ચારસો હતામાં ત્રણસો થઈ ગયા છે. દઈ દઈ જે કાયગા કે છેલ્લા બકરા ખાહે, એની કરતા જે ભાવ આવે લણામણના નિંદામણનું નીકળે ને દઈ દે વેલા હારે, કે વાહે વચ્ચે પાંદડા ખાલી.